જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે ટાઈમ બગાડ્યા વગર તમને બતાવવાની છું કે કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં સાંજે સાડા ચાર વાગે કેટલી ભીડ છે. ચાલ આવી જાઓ. એક તો અમારા અહીંયા આખી સિટી, આખી ઇન્ડિયામાંથી બધી જગ્યા કસ્ટમર આવે છે અને તમે જોઈ શકો છો મારા પાછળ લેડી એટલી કમ્ફર્ટેબલ થઈ ગઈ છે કે જમીન પર બેસીને જ ફાઇનલ કરે છે. કેમ કે મેં બહુ વાર કીધું છે કે અમારા અહીંયા આવશો તો તમને ઘર જેવું માહોલ મળશે, એકદમ હંડ્રેડ પર્સન્ટ તમને એટલી સેફ્ટી, સિક્યોરિટી અને એટલું કમ્ફર્ટેબલ લાગશે કે તમને ઘર જેવું લાગશે. બીજી વાત કે તમને એવું લાગતું હોય કે ભાઈ, મને તો ગુજરાતી જ આવે છે, બીજી કઈ ભાષા આવતી નથી, તો ગુજરાતી સેલ્સ પર્સન મળશે. તમને એવું લાગે છે કે મને મારવાડી આવે છે કે મને તેલુગુ આવે છે, તો જે લેંગ્વેજ તમને આવડે છે એ જ લેંગ્વેજમાં તમને સેલ્સ પર્સન અમે આપશું. અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં બધી જગ્યાથી સેલ્સ પર્સન અમે લોકોએ હાયર કરી છે. અને અહીંયા તમે જોઈ શકો છો, હું શાંત રહેશું ને તમે જોઈ લો, વિડીયો કોલના થ્રુ ખરીદી થાય છે.
ठीक है।
વિડીયો કોલને થ્રુ ખરીદી અહીંયા તમે કરી શકો છો. બહુ બધા એવા લોકો છે જે પોતાના વેપારમાં એટલું બિઝી હોય કે ત્યાં નહીં આવી શકે, બટ એ લોકોને અમારી કંપનીમાં હંડ્રેડ પર્સન્ટ ભરોસો છે, તો એ વિડીયો કોલના થ્રુ હંડ્રેડ પર્સન્ટ ઓર્ડર આપી દે છે. જેટલું જે લેવું હોય બધું વિડીયો કોલના થ્રુ ઓર્ડર કરી દે છે. અહીંયા તમે જોઈ શકો છો કે બધી જગ્યા કસ્ટમર જ છે અને કસ્ટમર આ બધા સાઉથથી, નેપાળથી, બધી જગ્યાથી, મહારાષ્ટ્રથી, બધી જગ્યાથી બહુ કસ્ટમર્સ આવે છે. આ મારા ભાવ છે શશિકાંત દાદા, જે મોસ્ટલી મહારાષ્ટ્રના ક્લાયન્ટ્સ હેન્ડલ કરે છે, કેમ કે મરાઠી બહુ સારી રીતે આવે છે. એવી રીતે જ બધા જ લેંગ્વેજના તમને સેલ્સ પર્સન મળી જશે. મિનિમમ બજેટ અમારા સાથે જોડવાની છે પચીસ હજાર રૂપિયા, પણ જે લોકો આવે કોઈ પચીસ હજારની લે, કોઈ પચાસ હજારની લે, કોઈ લાખની લે, તો કોઈ વીસ વીસ પચાસ પચાસ લાખની વસ્તુઓ પણ અમારા પાસેથી લઈને જાય છે, કેમ કે તમને સસ્તી વસ્તુ તો મળી જ જશે. અમારા અહીંયા ટ્વેન્ટી ફાઈવ રૂપીસથી નાના છોકરાઓનું કપડાં સ્ટાર્ટ થઈ જાય છે અને ફોર્ટી ફાઈવ રૂપીસથી સાડી સ્ટાર્ટ થઈ જાય છે, બટ તમને હાઈ એન્ડ ક્વોલિટીની વસ્તુ પણ મળશે. હવે બધા કસ્ટમરની અલગ અલગ ટેસ્ટ હોય, જેને જેવી વસ્તુ જોઈએ એવી વસ્તુ અમે પ્રોવાઈડ કરીએ છીએ. અહીંયા જોઈ શકો છો કે આ સાડીઓની બુકિંગ થઈ છે, એટલે સાડીઝને ડબ્બા. આ લહેંગાની તમે જોઈ શકો છો, આ બધા બ્રાઇડલ લહેંગા કોઈ કસ્ટમરે I think final કર્યું છે. ઓ my God, ભાઈ સાહેબ, મારાથી તો ઉપડતું પણ નથી. કેટલો મસ્ત લહેંગો છે, આ જોઈ લો. આમાં આ આખો તમને સેટ મળશે. આ જોવા જેવી વસ્તુ છે. આમાં તમને આખો આવો લહેંગો મળશે, આવા શૂઝ મળશે. આ ખાલી શૂઝ તમે ઓનલાઈન જોવા જજો, આવા શૂઝ તમે, મેં તમને મિંત્રાને એવા બધા વસ્તુ બતાવું, નાયકામાં, મિંત્રામાં જોવા જજો, ડેફિનેટલી આજીઓમાં તમને એટલા મોંઘા દસ હજાર, બાર હજાર, વીસ હજારનો તો ખાલી શૂઝ મળશે. અને આની પ્રાઇઝની વાત કરું તો ભાઈ જેટલી આની શૂઝની વાત કરતી હતી ને, એના કરતાં પણ ઓછામાં છે. એના કરતાં વધારે હું તમને કહી ન શકું. તો ઓફકોર્સ કસ્ટમર બુકિંગ કરાવશે જ ને. હવે આ વસ્તુ આવી રીતે લઈ જઈને આરામથી ચાલીસ પચાસ હજારમાં માણસ વેચી શકે. આ my God, મારા જેટલું વજન છે. આ જો એકદમ બહુ મોટા કોઈ કસ્ટમર આવ્યા છે જે લહેંગાની બહુ બધી ખરીદી કરે છે, એમ ડેફિનેટલી બહુ મોટું શોરૂમ પ્લાન કરે છે. તો આવી રીતે અહીંયા રશ છે. હવે આગળ આવી જઈએ થોડુંક, ત્યાં મને ટ્રોલી દેખાય છે, તો ત્યાં રોહિતભાઈ અમારા વિડીયોગ્રાફર્સ છે, એમને કહીશું કે થોડા આગળ આવે. અને અહીંયા પણ આ વિડીયો કોલના થ્રુ વિડીયો કોલના થ્રુ જો કસ્ટમર ખરીદી કરે છે, જોઈ શકો છો તમે, મેન્સ વેરની ખરીદી પણ વિડીયો કોલના થ્રુ ચાલે છે. તો બધી જગ્યા અમારા વિડીયો કોલના થ્રુ પણ ખરીદી ચાલે. અને ત્યાં નહીં, સામેની સાઈડ પણ કસ્ટમરને વિડીયો કોલના થ્રુ વિડીયોઝ મોકલે છે, વોટ્સએપમાં ફોટોઝ મોકલે છે. એટલે અમારા બધા સેલ્સ પર્સન છે ને ઓનલાઈન ઓફલાઈન બધી જગ્યા કંઈ ના કંઈ. જરૂરી નથી કે તમે અહીંયા ફૂટફોલ જો, કેમ કે અમારું છે ને રિટેલ કાઉન્ટર નથી, અમારા ફેક્ટરી આઉટલેટ છે. એક માણસ પણ આવે ને તો એટલી ખરીદી કરીને જાય, કેમ કે શોરૂમ માટે એ વસ્તુ લે છે. અને ફિફ્ટી પર્સન્ટ કસ્ટમર જે નથી આવતા એ વિડીયો કોલના થ્રુ ખરીદી કરે છે. એટલે બહુ વાર એવું હોય કે તમને ભીડ ઓછી દેખાતી હોય, બટ અમારા અહીંયા લેવાવાળા માણસ બહુ વધારે છે, જે અમારા ઉપર ટ્રસ્ટ કરે છે અને અમારાથી વસ્તુ લે છે. બટ તમે હજી વિચારો છો ઘરે બેસીને કે અમારી સાથે જોડાવવું જોઈએ કે નહીં જોડાવવું જોઈએ, સ્ટીલ ટાઈમ બહુ થઈ ગયું છે. હવે વિચારવાનું બંધ કરી દો અને kesaria textile company સાથે આજે હમણાં તરત જોડાઈ જાઓ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।